જે આપણે ઘર માટેના ખૂબ જ ઉપયોગી ટિપ્સ એન્ડ આઈડિયા જોશું. આ રીતની જે શોપિંગ બેગ આવે છે, આ રીતની જે કાપડની, એ આપણે કપડાં વગેરે લઈએ તો બહુ બધી આવતી હોય છે, બહુ બધી ભેગી થઈ જતી હોય છે. એના અનેક ઉપયોગ છે, એમાંથી એક ઉપયોગ તમારી સાથે શેર કરું છું. કોઈ પણ નવા કપડાં હોય કે નવા જૂતા હોય ને એને રાખવા તમે ઉપયોગ કરી શકો, યા શૂઝને તમે વોશિંગ મશીનમાં નાખો તો એની પહેલાં તમે શૂઝને પહેલાં આ શોપિંગ બેગમાં નાખી અને પછી વોશ કરવા નાખો ને તો સરસ રીતે વોશ પણ થઈ જાય અને જે પણ ગંદકી હોય ને એ તમારા વોશિંગ મશીનમાં જાય નહીં અને તમારું વોશિંગ મશીન પણ બગડે નહીં. તો આ સરસ મજાનો આઈડિયા છે ને શોપિંગ બેગનો બીજી વાર પણ યુઝ થઈ જશે. અને જનરલી આપણે શૂઝ કેવી રીતે સૂકવવા ને એ મેં ઓલરેડી તમારી સાથે વિડીયો શેર કરેલો છે, પણ અહીંયા થોડી તમને હિન્ટ આપું કે આ રીતે તમે શૂઝને સૂકવી શકો છો. આ રીતે કોઈ પણ પોલિથીન બેગ હોય કે આ રીતની શોપિંગ બેગ હોય એને ઉલટી રાખીને ઉલટા શૂઝ રાખી દેવાના. તમે જોઈ શકો છો આ રીતની કે દિવસની થેલી મારી પાસે પડી હતી, તે કંઈ જ ઉપયોગી હતી નહીં, પણ એનું ઉપરનું કાપડ છે ને બહુ સરસ હતું, બધું જરીવાળું એમ્બ્રોડરી કરેલી હતી. તો બસ મેં એને કટ કરી દીધી અને પછી આગળની સાઈડ મેં અહીંયા લેસ લગાવી દીધી છે અને ઓલરેડી એમાં અસ્તર લગાવેલું હતું તો પોકેટ જેવું ઓલરેડી બનેલું જ હતું. નીચેથી થોડું ઘણું ફિનિશિંગ કરી લીધું. અહીંયા હોટ ગ્લુની જરૂર છે જો તમારી આગળ હોય તો, બાકી ફેવિકોલને કોઈ સ્ટ્રોંગ બીજા ગ્લુ પણ આપણા ઘરમાં હોય જ છે, તેનો ઉપયોગ કરી શકો છો. એટલે આપણે અહીંયા પોકેટ ક્રિએટ કરવાની જરૂર નથી. જો તમારી પાસે આવી કોઈ થેલી પોકેટવાળી ના હોય ને તો તમે ઇઝીલી પોકેટવાળી થેલી હાથેથી સોય દોરાની હેલ્પથી પણ બનાવી શકો છો. પછી આ કુર્તીનું પાછળના ભાગનું કપડું છે એ લીધું છે કુર્તીનું, અને પછી અહીંયા બંને ભાગમાં તમારે ચારે બાજુ સિલાઈ કરી લેવાની છે. તમારે ચારે બાજુ સિલાઈ કર્યા પછી લેસ લગાવવી હોય તો પણ લગાવી શકો છો. અને આ થેલીમાં થોડું ઘણું ડેકોરેટ કરવા માટે મેં મિરર લગાવી દીધા છે અને આ એક બાજુ જ મેં આ બંને થેલીને એટલે કે પોકેટને ક્રિએટ કર્યા છે, કેમ કે તમે જોઈ શકો છો બીજી બાજુ મારું ઓવન છે એ બીજી બાજુ એકદમ દિવાલને નજીક છે, એટલે એમાં તો હું કશું રાખી ના શકું. એટલે બે બાજુ મેં એક એક પોકેટ રાખવાને બદલે એક જ સાઈડ મેં બધા બે પોકેટને એટેચ કરી દીધા છે. આવી રીતે તમારી ઘરમાં ઘણી તૂટેલી કુર્તીઓ હોય છે કે પછી આપણે પહેરી પહેરીને થાકી ગયા હોય છે, એ કુર્તીનો તમે આ રીતે કોઈ પણ વસ્તુ ઢાંકવા માટે એનો ઉપયોગ કરી શકો છો. તેવી જ રીતે આ રીતની જે આપણે ચણાના લોટ હોય કે કોઈ પણ લોટ લઈએ તો આ રીતની થેલી આવતી હોય છે. તો થેલીના બહુ બધા યુઝીસ છે, એમાંથી એક યુઝ હું બતાવું છું. આ મારા ઘરમાં એક કપડું પડ્યું હતું એ મેં લીધું છે. અને પછી આપણે શું કરવાનું છે, જો ગ્લુ લગાવતા હોય તો ત્રણેય બાજુ ગ્લુ લગાવવાનો છે, સિલાઈ કરતા હોય તો ઉલટી કરી અને સિલાઈ લગાવી પછી એને સીધું કરી લેવાનું છે, યાની કે થેલી જેવું બનાવી લેવાનું છે. અને પછી તમારે જે લોટની બેગ છે એને તમારે અંદર ઇન્સર્ટ કરી દેવાની છે અને પછી સિલાઈ કરી લેવાની છે. હવે મારે અહીંયા લેસ લગાવવાની છે. તમારા ઘરમાં જે પણ લેસ નીકળી હોય કે જે પણ લેસ પડી હોય એ તમે લગાવી શકો છો. અને આ રીતે હું ચારેય બાજુ લેસને હોટ ગ્લુથી સ્ટીક કરી દઈશ, કેમ કે અહીંયા હું વિડીયો બનાવું ને તો મને શું હોય કે અમુક ટાઈમ હોય ત્યારે જ બનાવવાનું હોય. હોટ ગ્લુ એટલા માટે કે તરત સુકાઈ જાય. બાકી તમે કોઈ પણ ગ્લુનો યુઝ કરી શકો છો. ઘણી કમેન્ટ આવતી હોય છે કે મારી પાસે હોટ ગ્લુ નથી, તો કોઈ પણ ગ્લુ તમે ઉપયોગ કરી શકો છો. આ રીતે કર્યા પછી મિડલમાં મને એમ થયું કે થોડું ખાલી ખાલી લાગે છે, તો 2-3 પેજ ટ્રાય કર્યા. આ બધું વસ્તુ છે ને આ 10-15 વર્ષ પહેલાંની વસ્તુ છે. જે હું વસ્તુ મારા ઘરમાં છે ને એ વસ્તુ તમારી સાથે બનાવીને શેર કરું છું. બાકી ઇન્ડિયામાં તો બહુ બધી લેસીસ મળતી હોય છે, તો તમે લઈને પણ બનાવી શકો છો. અને બાકી ઘરમાં પડી હોય અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવું હોય તો પણ તમે ઉપયોગ કરી શકો છો. બાકી મને અહીંયા કંઈ લેસને એવું કંઈ મળતું નથી, એટલે જે હોય એ જ હું તમને બતાવું છું. આ રીતે કોઈ પણ નાની મોટી વસ્તુ ઢાંકવા માટે 2 મિનિટમાં તમારું આ રીતનું કવર તૈયાર થઈ જશે અને સારું પણ લાગશે. તેવી જ રીતે તમે જોઈ શકો છો જે ક્યારેક ક્યારેક શું થાય કે જે આપણા ઓશિકાના કવર હોય ને એવા ને એવા હોય છે, બેડશીટ થોડી ખરાબ થઈ ગઈ હોય એટલે બેડશીટ આપણે ફેંકી દેતા હોઈએ છીએ. તો જે કવર પડ્યા હોય ને એનો ઉપયોગ તમે નવા કવરને ચડાવો ને એની પહેલાં તમે એને અસ્તર તરીકે જૂના કવરનો ઉપયોગ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો મારી જૂના બેડશીટના જે ઓશિકાના કવરને મેં નીચે રાખ્યા છે અને નવી બેડશીટના કવર મેં ઉપર રાખ્યા છે, જેથી કરીને ઉપરના કવર વધારે ખરાબ ના થાય અને અંદરનું રૂ પણ વધારે ખરાબ ના થાય. એવી જ રીતે ઓશિકાના કવરને તમે એને કુશન કવરમાં પણ ફેરવી શકો છો. કોઈ સરસ મજાની એમ્બ્રોડરીવાળા ઓશિકાના કવર હોય ને તો તમે કુશન કવર કરી શકો છો. સોફા ઉપર રાખવા આપણે એકના એક કવર રાખી અને થાકી ગયા હોય કે પછી કોઈ સરસ મજાના એમ્બ્રોડરીવાળા આપણી પાસે ઓશિકાના કવર પડ્યા હોય તો ક્યારેક ક્યારેક આપણે ફેરવી શકીએ છીએ કોઈ પણ અલગ અલગ ફેસ્ટિવલમાં. અને એના માટે તમારે શું કરવાનું છે, આ રીતે કુશનને અંદર નાખી દેવાનું, ઉપરનો ભાગ આ રીતે અંદર ઇન્સર્ટ કરી દેવાનો, નીચેનો ભાગ આ રીતે ઇન્સર્ટ કરી દેવાનો, પોકેટ જેવું બનીને તૈયાર થઈ જશે. અહીંયા જે કપડું મારી પાસે ઓશિકાનું કવર હતું ને એ જ મેં તમને ટ્રાય કરીને બતાવ્યું. તમારી પાસે આનાથી પણ સારું હોઈ શકે, આ એક જસ્ટ આઈડિયા છે. તેવી જ રીતે આ રીતના બોબિન આપણા ઘરમાં હોય જ છે. બોબિનનો સરસ મજાનો યુઝ તમને બતાવું છું. આ રીતે એન્કરની થ્રેડ, કોઈ પણ થ્રેડ લઈ લેવાની છે અને આ રીતે બધા જ જે હોલ છે એમાં વન બાય વન આ રીતે પાસ કરતું જવાનું છે. અને અહીંયા તમારે જેવડું ફૂલ બનાવવું હોય એવડું બનાવી શકો, જેટલી એની થિકનેસ રાખવી હોય એટલે કે જેનો ભરાવો જેટલો રાખવો હોય એટલો તમે રાખી શકો છો. અહીંયા મેં દસક વાર છે એ વીંટાળ્યો તો દોરાને, પછી તમારે કશું કરવાનું નથી, ખાલી બધા જ જે દોરા પોરવેલા છે એને તમારે બ્લેડથી કટ કરી ઉપરથી બોબિન લઈ લેવાનું છે. તો આ રીતનું બની જશે. પછી દાંતીઓ ફેરવી અને આ રીતે તમારે ફૂલના શેપમાં વાળી દેવાનું. વધારાનો ભાગ સીઝરથી કટ કરી લેવાનો. પછી સોય દોરામાં એક બે આંટી મારી અને તમારે આ રીતે અંદરનું જે સનફ્લાવરનું અંદરનું હોય છે ને, એને તમારે કરી લેવાનું છે. તો સરસ મજાની એક એમ્બ્રોડરી સનફ્લાવરનું ફૂલ બની અને રેડી થઈ જશે. આ તમે ગમે એમાં બેડશીટમાં, ઓશિકાના કવર, કુશન કવર, કોઈ થેલીમાં પણ એમ્બ્રોડરી કરી શકો છો. ઇવન તમે કુર્તીમાં પણ કરી શકો છો. આ રીતે કોઈ પણ એમડીએફ બોર્ડ લઈ લેવાનું છે યા કેક લઈએ તો નીચે જે બોર્ડ આવતું હોય ને સર્કલ, એ લઈ લેવાનો છે. પછી વચમાં એક દીવો મૂકી દેવાનો છે. જે પિસ્તાના સેલ હોય છે, પિસ્તા કાઢા પછીના જે ફોતરા હોય છે, એનો યુઝ કરી અને આ રીતે તમારા આખા સર્કલને ભરી લેવાનું છે. તમે તમારે મુતાબિક કોઈ પણ ડિઝાઇન આમાં કરી શકો છો. ઇઝીલી હોટ ગ્લુથી યા કોઈ પણ સ્ટ્રોંગ ગ્લુથી આ પિસ્તાના જે સેલ છે એ સરસ રીતે ચોંટી જશે. પછી હાથે પણ કલર કરી શકો છો, કેમ કે સ્પ્રે પેન્ટ બધાના ઘરમાં હોતા નથી. તો અહીંયા મેં બ્લેક સ્પ્રે પેન્ટનો યુઝ કર્યો છે, પછી ગોલ્ડન સ્પ્રે પેન્ટનો યુઝ કર્યો છે. તમારા ઘરમાં ના હોય તો કોઈ પણ સ્ટેશનરીમાં તમારા છોકરાનો કલર લઈ બ્લેક કલર કરી લેવાનો છે બ્રશની અને પછી ગોલ્ડન કલરથી ટચઅપ કરી લેવાનો છે. આ રીતે સેટમાં તમે ત્રણ દીવા બનાવી શકો છો. બહારથી લ્યો ને એના કરતાં બહુ સસ્તા પડે અને સરસ બને છે.
First, you have to take one t-shirt, one plain t-shirt which you want to decor. Then take a fork and then move it. Then take three rubber bands. Done. Now take one spray bottle that is empty. Then take your favorite marker and put it inside for a minute or hour. Now you have to put.
કહેવાય છે ને કે છોકરા આપણામાંથી શીખે છે. તો આ સરસ મજાનું જે વ્હાઇટ પ્લેન ટી શર્ટ હતું ને, એમાં પહેલાં પિંક કલર નાખ્યો, પછી આ રીતે મેં પર્પલ કલર નાખ્યો, તો પછી એ રબર બેન્ડ આપણે કાઢી લેવાના છે, પછી એને સૂકવી દેવાનું છે. ને તમે જોઈ શકો છો, આપણું વ્હાઇટ ટી શર્ટ હતું ને એક એક સરસ મજાના એને ટાઈ ડાઈ ટી શર્ટમાં કન્વર્ટ થઈ ગયું છે અને સુકાઈ પણ ગયું છે. તો આપણે ફાઇનલ લુક પણ જોઈ લઈએ. તમે આપણે ક્યારેક ક્યારેક શું થાય કે છોકરાઓ તો શું કરે, પણ ક્યારેક ક્યારેક છોકરાઓનું આપણે સાંભળીએ ને તો આપણા કરતાં પણ સરસ એ કામ કરતા હોય છે. તમે જોઈ શકો છો. હવે આ ત્રણ ટી શર્ટમાંથી શું ફેર છે? કાંઈ ફેર નથી મને લાગતો. ઘર બેઠા તમે જો વ્હાઇટ ટી શર્ટમાં કોઈ ડાઘો ક્યારેક પડી ગયો હોય કે ક્યારેક થાકી ગયા હોય પહેરી પહેરીને, તો તમે આ આઈડિયા અપનાવી શકો છો. સ્કેચ પેન હોય છે, અંદરની વસ્તુ જે આપણે રિફિલ હોય કાઢી અને પાણીમાં પલાળીને કરવાનું. જે આપણી પાસે સ્કેચ પેન હોય ને, અંદરની જે રિફિલ નીકળે ને એને પાણીમાં થોડુંક પલાળી અને પછી જે ટી શર્ટને આપણે ગોળ ગોળ વાળીને રબર બેન્ડ રાખી અને પછી જે પાણી નાખ્યું હતું ને એ આનું હતું. થોડુંક વિડીયો કપાઈ ગયો હતો ને એટલે તમને પર્પલવાળાની ખબર ના પડી. જે કલરનો તમારે ડાય કરવી હોય ને એ કલરનો તમે આ સ્કેચ પેનનો યુઝ કરી શકો છો. બસ, આ જ હતો આજનો વિડીયો. I hope તમને ગમ્યો હશે. જો પ્લીઝ ગમે તો તમે લાઇક કરી દેજો, કેમ કે લાઇક કરવાનું તમે ભૂલી જતા હો છો. તો.